તો બહુ શોકિંગ ન્યૂઝ સાંભળ્યા કે એમનો. હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના 10 વાગ્યા છે અને મારે હજી કિચનનું કામ થોડું બાકી છે, કેમ કે એટલા શોકિંગ ન્યૂઝ સાંભળ્યા ને તો એના માટે મેં છે ને એક નાનકડો એવો વિડીયો બનાવ્યો છે. તમે ન જોયું હોય તો જોઈ આવજો. આપણી વચ્ચે મતલબ રજની ચટોરી રજની છે ને, એ બહુ ફેમસ યુટ્યુબર છે. એના કુકિંગના જ વિડીયો હોય છે અને હિન્દીમાં હોય છે, પણ તોય આપણા ગુજરાતી લોકો પણ જોતા જ હોય છે, કેમ કે બધી જગ્યાએ હોય છે એના વિડીયોઝ, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટામાં બધે, એટલા માટે. તો એના માટે મેં એક અલગથી નાનો એવો વિડીયો એમના માટે બનાવ્યો છે. તો શોકિંગ ન્યૂઝ સાંભળી અને પહેલાં તો મને એવું લાગ્યું કે ખોટું હશે, એકાઉન્ટ હેક થઈ ગયું હોય તો કોઈ એવા દુશ્મન હોય એને આવી અફવા ઉડાડી હોય, પણ ના, એવું નથી. પછી જાણ્યું અને બીજાના વિડીયો થ્રુ એવું પણ જાણ્યું કે એમનો ખુદનો મેસેજ પણ ઇન્સ્ટામાં આવી ગયો છે કે ના, સાચી વાત છે એમ. તો બહુ શોકિંગ ન્યૂઝ સાંભળ્યા કે એમનો જે એકનો એક દીકરો હતો ને એનું નિધન થઈ ગયું છે. તો થોડી વાર તો આપણે મતલબ દુઃખ થાય આમ સાંભળીને, કોઈ દુશ્મનને આવો દિવસ ન જોવો પડે કે મા બાપ એના છોકરાઓને જાતા જોવે એમ. તો એના માટે નાની એવી ક્લિપ છે, ન જોઈ હોય તો તમે પણ જોતા આવજો. તો મારું કિચનમાં જો કામ હજી બાકી રહી ગયું છે. આજે દૂધના કામ ચાલુ છે. એક દૂધ ગરમ થવા આવ્યું છે, હજી એક આ દહીં મેળવવાનું છે, આમાં માખણ મારે બનાવવાનું છે. તો આ દહીં માટેનું અલગ રાખી દે, ભેગું થઈ જાય નહીં. હજી આ એક ગરમ કરવાનું છે. તો પહેલાં સવારમાં નાસ્તા પાણી થઈ જાય ને એટલે પહેલું કામ કિચનનું આ જ હોય, છાશ દૂધનું ને એનું. તો કરી લઉં. ચાલો, હું આનું જો મસ્ત માખણ બનાવવાનું છે આપણે. પાણી નાખ્યું છે મેં, આમાં પાણી નાખ્યું થોડુંક એટલે. ચાલો, જો માખણ બની ગયું છે, ગરમ કરવા મૂકી દીધું. અહીંયા છે ને ભેગા ભેગા અડદની દાળ બાફવા મૂકી છે, એટલે મેં તો પ્લેટફોર્મ થઈ જાય સાફ, કેમ કે અડદની દાળ બાફવામાં ભરાઈ રહી ને એટલે. આ ખાવા માટે માખણ રાખ્યું છે. દૂધના કામ તો પતી ગયા, હવે કિચન ક્લીન કરી લઉં અને પછી બાકીના કામ કરું. અને કપડાં હજી કાલના છે ને રાખ્યા છે, કેમ કે અત્યારમાં આવે તડકો એટલે તપી જાય ને પછી લઉં હું. અને એમાં યાદ છે સ્વેટર ને એવું ત્રણ ચાર, એટલે મેં તું ઘડીક તપવા દઉં, મૂકી દેવા હોય ને એટલે. તો પછી કપડાં લઈને સંકેલીશ ને થોડાક છે એ ઇસ્ત્રી કરીશ, પછી મળીશ તમને. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. નવા હોય વિડીયોમાં તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ઓકે, મળું થોડી વાર રહીને. જો મેંદાન પૂરીનો લોટ બાંધી નાખ્યો છે. છે હિનાબેન પણ વણાવા.
બે જણા હોય તો ઉકલે.
હિનાબેન જેવો હથવારો નહીં મળે હવે મને, વૈયા જાવું તો.
અમારે વહી જાય હથવારો તમારો.
હા, તમારે તમારે તો વાંધો નહીં આવે, શનિ રવિ ભેગા થાવ. અમારે તો હજી બધું ગોતવાનું.
તમને તો ત્યાં નવા નવા ચડી જાય ગુજરાતી, અમે ક્યાં ગોતવા જાય?
હા, ગુજરાતી છે ને આજુબાજુમાં. અહીંયા તો પાછા ગુજરાતી ગોતવા પડે. ફોન આવે દ્રષ્ટિબેનનો.
ફોન કર્યો ત્યારે મેડમ ને દઈને સીધો. હા,
હવે તો એટલી
મારો વારો માનવા આવ્યો તો નહીં. પછી ખુશ આવતો જ તો ફોન કર્યો.
ચાલો જો અહીંયા પૂરી તળાઈ ગઈ છે, અહીંયા થોડીક અહીંયા છે ને હજી તળાઈ છે. હવે હિનાબેનને લગાડ્યા પાછા. ચાલો હવે જો છોકરાઓને લઈને આવી અને વાગ્યા છે 2:30. અને જો કિચનમાં કેવું કંઈક દ્રશ્ય છે. અને આ પૂરી ગરમ હતી બહુ જ, હજી તળીને ગઈ હતી, બાકી ભરી લીધી છે. હવે ભરી લઉં એની તે ઉપર થોડીક ફ્રેન્ડને ત્યાં દેવાની છે, વેલણને બે આપી આવે હમણાં. લીલી માંડવી મળી ગઈ હતી રિલાયન્સમાં, થોડીક જ હતી એટલે આટલી હતી એટલી લઈ લીધી, બાકી પાછળ હવે છે ને હતી સારી નહોતી. શું કા પછી બાફશું કંઈક કરશું. લાવ હાલે, એટલે હું બોલતી જાઉં, તું બહાર વહી જા, અહીંથી બોલતી જઈશ બરાબર? ક્યાં ક્યાં લખવાના છે. અહીંયા સ્ટડી જો સાથે સાથે ચાલે છે. વેન નો સ્પેલિંગ લખ, ચાલ વેન વેન રાખી દે. રિલાયન્સમાંથી થોડું ઘણું શાક આવી ગયું છે. અહીંયા માંડવી લીલી મળી તી આવી છે, વાસણ ગોઠવવા છે. દ્રાક્ષ 4-5 પાણીથી ધોઈ નાખી અને હવે ફિલ્ટરના પાણીમાં છે ને મીઠું નાખી અને પલાળી રાખીશું. આમનામ જ આખી રાત ઢાંકી દઈશ હમણાં. દ્રાક્ષ કોઈ છે ને ધોયા વગર પ્લીઝ ગાઈઝ ખાતું નહીં. અત્યારે લગભગ બધાને ખબર જ છે પલાળીને ખાવાની, ઉપરનો આ ક્ષાર આ હોય ને ઝેરી કે દવા હોય એ નીકળી જવી જોઈએ. તો જ્યારે ખાઓ ને ત્યારે સિંગલ કરીને આમ ધોઈ નાખવાની, એવું હોય તો ઘસીને. બીજું હું તો ગાઈઝ વાગી ગયા છે, કેટલા વાગ્યા? 8:45 વાગ્યા ને? 8:45 ને 5 વાગી છે ગાઈઝ. અહીંયા જો નિકુંજ આવી ગયા છે, જમે છે. શું જમો નિકુંજ?
સમોસા ચાટ.
ટેસ્ટી હે?
હમ.
દિલ્હીની લઈએ, દિલ્હીની.
Delhi sweet.
Delhi sweet corner, sweet corner હે ને? શું બાકી કેવો રહ્યો આજનો દિવસ તમારો?
બિઝી.
બીઝી,
બહુ બિઝી. પાસપોર્ટ આવી ગયો મારો?
અહીંયા છે ભોગ. હા, તમારો પાસપોર્ટ આવી ગયો. જવાનું ફાઇનલ? હજી નક્કી નહીં? બધું રેડી રખાયું એમ ને? ટિકિટ રેડી.
હમ.
નિકુંજને ઇટલી જવાનું થાય ભાગતે તારું ઇટલીના વિડીયા લેતા આવજો બીજું.
એટલેથી વિડીયો લેતા હોય સારા. પેરિસ જઈને એફિલ ટાવર ફરતા હોય જો જવાનું થશે ને તો.
ઓકે.
વિઝા આવી ગયા છે, જવાનું નક્કી નથી.
તો જવાનું થાય તો અમારા મારા માટે ને શું કહેવાય, મારા વ્યુઅર્સ માટે, બધા માટે વિડીયો લેતા આવજો, હે ને?
વિડીયો લેતો આવીશ.
તો નિકુંજ વિડીયો લેતા આવશે આપણા બધા માટે. બીજું કંઈ તમારે કોઈને મગાવવાનું હોય તો કોમેન્ટ કરી દેજો.
મગાવવાનું તો કોમેન્ટ કરજો, બધા માટે હું ઇટલીથી કંઈક ને કંઈક લેતો આવીશ.
ચાલો, નિકુંજ ગિફ્ટ લેતા આવશે બધા માટે.
મારા માટે.
ઓકે.
ફાઇનલ થઈ ગયો?
જવાનું ફાઇનલ નથી થયું, ના.
વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરશું ગાઈસ. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ. ચાલો, જય શ્રી કૃષ્ણ. મિસુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.